છે તો પાંચ મહિના પહેલાં પરીક્ષા લેવાની હતી અને એનું એકત્રીસ જુલાઈ એનું રિઝલ્ટ આવ્યું આઠ ગણાનું.
હમ. બરાબર.
જે આઠ ગણાનું રિઝલ્ટ આવ્યું એમના માર્ક એ લોકોએ ક્યાંય મૂક્યા નથી, ડાયરેક્ટ કટઓફ મૂકી દીધું કે ભાઈ આ જિલ્લામાં એટલા માર્ક એટલા.
હમ. બરાબર. હમ.
જે કેન્ડિડેટ પાસ થયા છે એ લોકોનું કંઈ લિસ્ટ મૂક્યું નથી લોકોએ.
બરાબર.
અને પચીસ ગણાનું જે લિસ્ટ મૂકશે હવે પછી એ લોકોનો માર્ક મૂકશે, તો આ લોકોનો માર્ક કેમ મૂકવામાં, શું કારણ છે?
બરાબર.
અત્યારે જે આઠ ગણા જે બોલેલા છે ને છ હજાર પાંચસો ચોર્યાસી લોકોનું, એના જે માર્ક જાહેર નથી કર્યા, એમને લિસ્ટ જાહેર કરી દીધું છે કે ભાઈ આ આ જિલ્લામાં કેટલા લોકોને બોલેલું.
હમ. હમ. બરાબર. રેડી. બરાબર. કાંઈ વાંધો નહીં, તમે.